એક એવો દેશ કે જ્યાંની છોકરીઓને દુનિયાની સૌથી સુંદર છોકરીઓ માનવામાં આવે છે. આ જ દેશને સ્નેક આઇલેન્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જ દેશમાં વિશ્વનો સૌથી અનોખો તહેવાર રિયો કાર્નિવલ પણ ઉજવવામાં આવે છે. આ દેશમાં શેરડીનું સૌથી વધુ ઉત્પાદન થાય છે. આ એકમાત્ર એવો દેશ છે જ્યાં પોલીસ લેમ્બોર્ગિની કે ફરારી નહીં, પણ ભેંસ ઉપર બેસીને સવારી કરે છે. આ જ દેશ દુનિયામાં સૌથી વધુ નારંગીનું ઉત્પાદન કરે છે. આજે આપણે વાત કરીશું દુનિયાના સૌથી સુંદર દેશ બ્રાઝિલની. આપણા દેશમાં તમને રસ્તા પર ગાય કે ભેંસ જોવા મળે છે, તેવી જ રીતે આ દેશમાં તમને ઘણીવાર હાઈવે પર સાપ જોવા મળે છે. શું તમે જાણો છો કે બ્રાઝિલને કન્ટ્રી ઓફ ટ્રાઇબ્સ પણ કહેવામાં આવે છે? અહીં ઓછામાં ઓછા સિત્તેર અલગ અલગ પ્રકારના ટ્રાઇબ્સ છે. મોટાભાગના લોકો અહીંયા સૌથી મોટા જંગલ એમેઝોનમાં રહે છે. તે એટલા ખતરનાક હોય છે કે ક્યારેક આ લોકો આકાશમાં ઉડતા હેલિકોપ્ટર પર પણ હુમલો કરે છે, અને એ પણ તીર અને ધનુષથી. તમને જાણીને નવાઈ લાગશે કે આજે પણ બ્રાઝિલની પોલીસ ચોરોને પકડવા માટે ભેંસોનો ઉપયોગ કરે છે, કારણ કે ઘણા એવા વિસ્તારો છે જે સંપૂર્ણપણે પાણી અને કાદવથી ભરેલા છે. અહીં કાર કે બાઇક ચલાવવી સરળ કામ નથી, તેથી જ અહીંની પોલીસ ભેંસનો ઉપયોગ કરે છે. બ્રાઝિલના તહેવાર રિયો કાર્નિવલ વિશે કોણ નહીં જાણતું હોય? ધીરે ધીરે આ ગ્લોબલ ફેસ્ટિવલ બની રહ્યો છે. આ તહેવારમાં લોકો રસ્તા પર આવીને ફૂલ ઓન મસ્તી કરે છે. જ્યાં સુધી આ ફેસ્ટિવલ ચાલુ રહે છે ત્યાં સુધી આ દેશનું વાતાવરણ સંપૂર્ણપણે અલગ હોય છે. તેથી જ કહેવામાં આવે છે કે દરેક વ્યક્તિએ આ ફેસ્ટિવલના વાતાવરણનો એકવાર અનુભવ અવશ્ય કરવો જોઈએ. મિત્રો, બ્રાઝિલમાં એક એવો ટાપુ છે જ્યાં માત્ર સાપ જ જોવા મળે છે. આ ટાપુનું નામ છે સ્નેક આઇલેન્ડ. તેને ઇલ્હા દા ક્વિમાડા ગ્રાન્દેના નામથી પણ ઓળખવામાં આવે છે. તમને સાંભળીને નવાઈ લાગશે કે આજે પણ ઓછામાં ઓછા ચાર લાખથી વધુ સાપ ત્યાં રહે છે. અમુક ખાસ લોકો સિવાય અન્ય કોઈને ત્યાં જવાની પરવાનગી નથી. કહેવાય છે કે આજ સુધી જે લોકો આ ટાપુ પર ગયા છે તે પાછા નથી આવ્યા. તમે સમજી શકો છો આ ટાપુ કેટલો ખતરનાક હશે. આ દેશમાં જે બાળકને માતાનું દૂધ નસીબ નથી થતું તે સ્થિતિમાં અહીંની સરકાર બાળકો માટે મહિલાઓનું દૂધ ઉપલબ્ધ કરાવે છે અને બાળકોને પીવડાવવામાં આવે છે. શું તમે ક્યારેય કોઈ અન્ય દેશમાં આ પ્રકારની ઘટનાઓ વિશે સાંભળ્યું છે? અહીંની મહિલાઓ ખૂબ જ આકર્ષક અને સુંદર હોય છે. ખૂબ જ સુંદર હોવાને કારણે ઘણીવાર તેમને અપમાનિત પણ થવું પડે છે, પરંતુ આ તેમના માટે સામાન્ય બાબત છે, કારણ કે રોમેન્ટિક હોવું એ તેમની સંસ્કૃતિનો એક ભાગ છે. તેથી જ બ્રાઝિલમાં વિશ્વનું સૌથી મોટું છોકરીઓનું બજાર ભરાય છે અને રોજ રાત્રે છોકરીઓ પુરુષોને મોજ મસ્તી કરાવવા માટે ખુલ્લેઆમ રસ્તા પર ફરતી હોય છે. ક્રાઇસ્ટ the Redeemer એ બ્રાઝિલના શહેર રિયો ડે જેનેરોમાં આવેલી ઈસુ ખ્રિસ્તની એક વિશાળ પ્રતિમા છે, જેની ગણના વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા તરીકે થાય છે. આ પ્રતિમાની ઊંચાઈ એકસો ત્રીસ ફૂટ છે. બ્રાઝિલ એકમાત્ર એવો દેશ છે જે પૂરી દુનિયામાં છપ્પન ટકા સોયાબીન બીજા દેશમાં એક્સપોર્ટ કરે છે અને સાથે સાથે પૂરી દુનિયાની છોતેર ટકા નારંગી બીજા દેશોમાં એક્સપોર્ટ કરે છે. The rough બિલીડ થ્રશને બ્રાઝિલનું રાષ્ટ્રીય પક્ષી માનવામાં આવે છે. આ દેશનું રાષ્ટ્રીય ફૂલ કેટેલિયા લબિયાતા છે. કુપુઆકુને બ્રાઝિલનું રાષ્ટ્રીય ફળ માનવામાં આવે છે. આ દેશની રાષ્ટ્રીય ગેમ ફૂટબોલ છે.